રોઝબડ સ્કૂલ દેવગઢ બારિયાએ અનોખા અંદાજમાં એમના ટ્રસ્ટી અને આચાર્ય મહારાણી અંબિકા કુમારીના નેતૃત્વમાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી. દેવગઢ બારિયા, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. રોઝબડ સ્કૂલ દેવગઢ બારિયાએ તેનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે, ખેલોદ્યમ, ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવ્યો. આ ઇવેન્ટને અનોખી બનાવતી બાબત એ હતી કે પરંપરાગત ગ્રામીણ રમતો પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેણે સમુદાયને આનંદ અને તંદુરસ્તીની ઉજવણીમાં એકસાથે લાવ્યો. મુખ્ય મહેમાન રાજમાતા ઉર્વશી દેવીજી બા સાહેબા અને આવાગઢના રાજા સાહેબ અનિરુદ્ધપાલ સિંહની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ભવ્યતા હતી. દિવસની શરૂઆત રંગારંગ ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ હતી, જ્યાં મુખ્ય અતિથિ અને સન્માનિત અતિથિઓએ ઉત્સવની શરૂઆતને ચિહ્નિત કરીને આકાશમાં ફુગ્ગા છોડ્યા હતા. રોઝબડ કેડેટ કોર્પ્સની ગર્લ્સે તેમની પ્રભાવશાળી પરેડ સાથે તેમની શિસ્ત અને ટીમ વર્કનું પ્રદર્શન કર્યું હતું. એકવીસ ગર્લ કેડેટ્સે ગૌરવ સાથે કૂચ કરી પ્રેક્ષકોની તાળીઓ મેળવી. ત્યાર પછી રમતગમતની ઘટનાઓ ગ્રામીણ ભારતના સમૃદ્ધ રમત વારસાનું સાચું પ્રતિબિંબ હતું. વિદ્યાર્થીઓએ પરંપરાગત રમતો જેમ કે લંગડી રેસ, ટાયર રેસ, સતોડિયું, રસ્સી ખેંચ અને લખોટી જેવી અન્ય રમતોમાં ભાગ લીધો હતો. વિજેતાઓએ સર્ટિફિકેટ અને મેડલનું વિતરણ આ કાર્યક્રમની વિશેષતા હતી. કુલ સાતસો એંસી પ્રમાણપત્રો અને છસો ચાલીસ મેડલ સાથે વિદ્યાર્થીઓની વિવિધ રમતોમાં તેમની સિદ્ધિઓને બિરદાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે બોલતા રાજમાતા ઉર્વશી દેવીજીએ પરંપરાગત રમતો અને મૂલ્યોને પ્રોત્સાહન આપવા બદલ શાળાની પ્રશંસા કરી હતી. રાજા સાહેબ અનિરુદ્ધપાલ સિંહે પણ વિદ્યાર્થીઓ અને સ્ટાફને તેમના પ્રયાસો બદલ અભિનંદન પાઠવ્યા હતા. ખેલદિલી અને સામુદાયિક જોડાણની ભાવનાની ઉજવણી કરતા આનંદથી ભરપૂર દિવસની યાદો પાછળ છોડીને આભારના મતે રાષ્ટ્રગાન સાથે ઇવેન્ટનું સમાપન થયું. Navpravah Gujarat news, Nisha.